વલસાડમાં સ્કૂલથી છૂટીને ઘરે જઈ રહેલા ત્રણ ભાઈ બહેન પર ઝાડ પડ્યું, બાળકીએ જીવ ગુમાવ્યો. વલસાડમાં એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં આજે સ્કૂલેથી છૂટીને મોપેડ પર જઈ રહેલા ત્રણ ભાઈ બહેન પર અચાનક ઝાડ તૂટી પડતા ત્રણેય બાળકો ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમને તાત્કાલિક બહાર કાઢી સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ત્રણેય ભાઈ બહેનો પૈકી 10 વર્ષની ધ્યાનાએ જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ કરુણ બનાવની સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના મોગરાવાડી નવરંગ ફળિયામાં રહેતા અજયભાઈ પટેલના ત્રણ બાળકો, જેમાં 18 વર્ષની સાચી, 15 વર્ષનો જીતકુમાર અને 10 વર્ષની માસૂમ બાળકી ધ્યાના આજે સવારે અબ્રામા ખાતે બીએપીએસ સ્કૂલમાંથી છૂટીને બપોરે આશરે 12:30 વાગ્યાના સુમારે Activa number GJ 15 DE 4774 પર મોગરાવાડી નવરંગ ફળિયા ખાતે પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના પોલીસ હેડક્વાર્ટર પાસે જલારામ પ્રોવિઝન સ્ટોરની સામે મહાકાય લીમડાનું ઝાડ અચાનક તૂટી પડતા ત્રણેય બાળકો ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં 10 વર્ષની ધ્યાનાને પેટના ભાગે ઝાડનું લાકડું લાગતા ગંભીર ઈજા પહોંચી હતી અને લોહીલુહાણ હાલતમાં વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જેમાં ધ્યાનાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો, જ્યારે તેના ભાઈ જીત અને બહેન સાચીને નાની મોટી ઈજાઓ પહોંચતા તેમની સારવાર ચાલી રહી છે. આ કરુણ ઘટનાને લઈને સમગ્ર વલસાડ પંથકમાં ભારે શોકની કાલીમા પ્રસરી ગઈ છે. આ ઘટના બાદ સ્થળ ઉપર વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તેમજ જીઈબીના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ધરાશાયી થયેલા ઝાડને કાપીને માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો.
આજ રોજ 12:30 બાજુ આ દુકાન જે જલારામ પ્રોવિઝન સ્ટોર છે તેમના માલિક રૂપેશભાઈનો મારા પર ફોન આવ્યો. મેં કીધું કે દુકાનના બહાર જે ઝાડ છે જૂનું, 100 વર્ષ જૂનું, તે પડી ગયું છે. તો તેના માટે તો હું પહેલાં તો ફાયર બ્રિગેડને ફોન કર્યો. તેમણે કીધું કે હું આવું છું, આવતા જ હતા. પણ પાછો ફોન આવ્યો અને એમણે કીધું કે ત્રણ જણા દબાઈ ગયા છે, તમે જલ્દી આવો. ત્યાર પછી હું એમ્બ્યુલન્સને પણ ફોન કરી, જીબીને પણ ફોન કર્યો કે વાયર તૂટી ગયા હતા એટલે તેના માટે. પણ આવ્યા ત્યાં સુધી એ લોકોએ એમ્બ્યુલન્સમાં મોકલાવી જ દીધા હતા. પણ જે ત્રણ બચ્ચાઓ જે દબાઈ ગયા હતા, બે છોકરાઓ હતા, એક છોકરી હતી, ત્રણે ત્રણ એક જ ગાડી પર હતા. પણ એમાં અત્યારે હાલમાં જ ફોન આવ્યો ને સમાચાર એવા છે કે છોકરીને વધારે વાગ્યું હતું પેટમાં ને તેના લીધે ખરાબ સમાચાર મળ્યા છે.
એમ્બ્યુલન્સ લેટ આવવાના સમાચાર કઈ મળ્યા છે? કયા કારણોથી એમ્બ્યુલન્સ લેટ આવે?
એમ્બ્યુલન્સ હવે આપણે જોઈએ તો અહીંયા આ જે સ્થળ છે હેડક્વાર્ટર રોડ, તો ફોર વ્હીલ કે એમ્બ્યુલન્સ કે એવી ફાયરની ગાડી આવવા માટે એક જ રસ્તો છે, સાયલીલા મોલ. અત્યારે તમને પણ ખબર છે કે રસ્તો હાલત કેવી છે. મોગરાવાડીથી ફોર વ્હીલ એમ્બ્યુલન્સ નથી આવી શકતી. અહીંયાથી જે આપણે અત્યારે બાઇક પર જો લઈ ગયા છે તો કદાચ બીજું પરિણામ બી આવતું હશે. આ રસ્તો બંધ છે રેલવેવાળો, એટલે એના લીધે એટલે એમ્બ્યુલન્સ તો લેટ આવી તે તો છે જ, અડધો પોણો કલાક થયો, પોણોથી એક કલાક થયો છે આવતા.
મારું નામ કિરણ લાડ છે.
શું ઘટના બની?
ઘટનામાં 12, 12:30ના ગાળામાં જલારામ પ્રોવિઝન સ્ટોરની બાજુમાં એક લીમડાનું ઝાડ આવેલું છે. એ લીમડાનું ઝાડ અચાનક પડી ગયું. એ પડવાના કારણે એક રાહદારી જે ગાડી લઈને જતા હતા એમાંથી ત્રણ જણા હતા, એમાંથી એક બાળકીનું મરણ ગયાનો સમાચાર છે અને બે જણા સિરિયસ છે એવા હાલે અમને સમાચાર મળ્યા છે.
શું કારણ આ ઘટના બનવા પાછળનું અને એમ્બ્યુલન્સ લેટ આવવા પાછળનું કારણ બેઝિક શું?
એમ્બ્યુલન્સ લેટ આવવા પાછળનું કારણ જો હું તમને કહું તો સરસ્વતી ઇન્ટરનેશનલથી એણે ફરીને આવવું પડે. સાઈલીલા મોલથી જે આવવાનો રસ્તો હતો એ હાલમાં બ્રિજ બનવાના કારણે બંધ કરી દીધો છે. બીજું કે મોગરાવાડી ગન્નારું છે, ત્યાંથી એમ્બ્યુલન્સ આવી શકે એવી પરિસ્થિતિ નથી. એને આવવું હોય તો છીપડ ગન્નારું થઈને આવવું પડે, બરાબર. એના કારણે ને અને વરસાદનો સમય છે, રસ્તાઓ ખરાબ છે, જેના કારણે થઈને એમ્બ્યુલન્સને આવતા ઘણો સમય થયો છે. લગભગ પોણો કલાક પછી એમ્બ્યુલન્સ આવી છે.
અને જો એમ્બ્યુલન્સ સમયસર મળી ગઈ હોત, રેલવે પોતાની બાઉન્ડ્રી જો અમુક જગ્યાએથી ખુલ્લી રાખવી હોત તો આજે પરિસ્થિતિ શું?
હા, જે અહીંયાના સ્થાનિકો છે, જે મદદ કરે છે, એ વહેલી તકે એને ગાડી પર બેસાડીને લઈ ગયા હોત, ફટાફટ એ હોસ્પિટલે પહોંચી ગયા હોત અને કદાચ સારવારમાં એમને સારી સારવાર મળી હોત અને કદાચ એમનું જીવ બચી ગયો હોત.